ભાદરા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ અને વીજ પોલ ઉપર રિપેરિંગ માટે અત્યાધુનિક ગાડી જે સ્કાયમેનનું ધારાસભ્ય ચૈતન્યસિંહ જલા સહિત નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ અને સદસ્યોના હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારના સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ પંદરમાં નાના પંચમાંથી રૂપિયા બાવીસ લાખ ની ઓજનના ખર્ચે સ્કાયમેન ગાડીનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના વીજ પોલ પર લાઇટિંગ કામગીરી માટે અત્યંત જરૂરી એવી હાઇડ્રોલિક ગાડી સ્કાયમેનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત વિવિધ સમિતિના ચેરમેન તથા પાલિકાના સદસ્યો તથા પાદરા નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ સ્કાયમેન ગાડી વીજ પોલ પર રિપેરિંગ કામ કરવા માટે આશીર્વાદરૂપ બનશે આજ રોજ પાદરાગર માં વિકાસ યોજના અંતર્ગત મુખ્યમંત્રી નાણાકીય જલ્દી થાય એ માટે આજે ગાડી નું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બાવીસ લાખ ની સ્કાય મેન ગાડી પાદરા ભેટ આપી છે સાથે સાથે આ પાદરા નગરપાલિકા પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી સત્યના શ્રી ધ્વાલાના ભરત હસ્તે આજે લીલી ઝંડી આપવામાં આવી છે પાદરા નગરમાં પડતી સ્ટ્રીટ લાઇટના જે પ્રોબ્લેમો છે જે ઊંચી ઊંચી લાઇટો છે એ જે પ્રોબ્લેમ સોલ્વ નતા થતાં એના અંતર્ગત આજે પાદરા નગરપાલિકાની ટીમે આ લાઇટની ગાડી નગરપાલિકામાં મંગાવવામાં આવી છે અને સાથે સાથે લોકોની જે કમ્પ્લેન છે મોટા મોટા ટાવરો છે એ ટાવરોનો લાઇટો સોલ્વ થાય એ માટે આજ રોજ આરંભ કરવામાં આવ્યો છે